ગીર સોમનાથના શિંગોડા સિંચાઈ યોજનામાંથી શિયાળુ પાક માટે ખેડૂતોને પાણી આપવાનું સિંચાઈ સલાહકાર સમિતિમાં નક્કી થયું હતું. જે પ્રમાણે શિંગોડા સિંચાઈ યોજનામાંથી ખેડૂતોને જરૂરી પાણી છોડવામાં આવતા ખુશીની લહેર છવાઈ ગઈ હતી. કેનાલમાં 60 ક્યુસેક પ્રવાહ પાણીનો વહી રહ્યો છે, જેથી પાકની જરૂરિયાત મુજબ પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ગ્રામ્ય પંથકના ખેડૂતોના ખેતર રવિ પાક માટે તૈયાર થઈ ચૂક્યા છે. ઘઉં તેમજ ચણા સહિતના વાવેતર થઈ રહ્યું છે. આ પાક માટે જરૂરી પાણી શિંગવડા ડેમમાંથી સિંચાઈ માટે અપાઈ રહ્યું છે. શિંગવડા ડેમની મુખ્ય કેનાલ અને બ્રાન્ચ કેનાલની જરૂરિયાત મુજબની સફાઈ કરીને પાણી છોડવામાં આવતા કેનાલમાં 60 ક્યુસેક પાણી અવિરત વહી રહ્યું છે. આ કેનાલ દ્વારા ખેડૂતોના ખેતરો પાણી પી રહ્યા છે અને પાકને પૂરતા પ્રમાણમાં પાણી મળવાથી ખેડૂતોમાં ખુશી વ્યાપી છે.
હાલ શિંગોડા ડેમની ડાબા કાંઠા કેનાલ નેટવર્કથી આપણે શિયાળુ પિયત માટે પાણી છોડ્યું છે. હાલ આપણે શિયાળુ પિયતની વાત કરીએ તો 5 પાણનું આયોજન કરેલું છે, તેમાંનું અત્યારે બીજું પણ હાલ ચાલુ છે. અને આપણે વાત કરીએ તો કોડીનાર તાલુકાના 8 ગામો જેવા કે સુગાળા, છાછર, કરેડા, જગતિયા, મિતિયાજ, આટપોકાર અને રાજપરા વગેરે ગામના ખેડૂતોને છે પાણીનો ડાયરેક્ટ લાભ મળે છે અને જેથી સિંચાઈ શિયાળુ પિયત માટે છે વિવિધ પાકો એ લઈ શકે છે. અત્યારે આપણે આગોતરી વસૂલાત કરી છે શિયાળુ પિયત માટે 5 પાણીની તો કરી છે. ત્યારબાદ જે પાણીનો જથ્થો જે ડેમમાં અવેલેબલ હશે એના આધારે બાકી કેટલા પાણ આપણે છોડી શકીશું એ નક્કી કરીને એ મુજબ ફરીથી ઉનાળુ પિયતનું આયોજન કરશું. ડેમની પરિસ્થિતિ અત્યારે એક પાણ આપણે છોડી ચૂક્યા બાદ છે જે 95% જેટલો ડેમ ભરેલો છે. જનરલી એક પાણ છોડતા આપણે 60 MCFT જેટલું પાણી છે ખર્ચ થાય છે, એટલે અત્યારે જનરલી 95% જેટલો ડેમ ભરેલો છે.
આ કેટલા ઝાઝા વર્ષોથી આ કેનાલ આવે છે. આજ 15-20 વર્ષની મને ખ્યાલ છે કે ક્યારની આવે છે, મારી ઉંમર ક્યારની. અમારે આ ઘઉંનું વાવેતર, ચણાનું વાવેતર, માંડવીનું, ઓલા જુવારનું વાવેતર, એ બધી વાવેતર કરીએ છીએ ને દર અમારે પૂરેપૂરું પાણી આપે છે. અત્યારે અમારે ઘઉં છે ને જુવાર છે, પૂરેપૂરું ટાઈમ પ્રમાણે પાણી આવી જાય છે, સુકાઈ જાય છે એમ. પૂરેપૂરું પાણી ન આવે, ટાઈમ ટાઈમ ન આવે તો મોલ સુકાઈ જાય છે. અત્યારે અમારે જુવાર છે અને ઘઉં છે, અમારે બીજું પાણી છે.
હજી કેટલા પાણીની આવશ્યકતા છે?
હજી અમારે 3 પાણી આપશે.
3 પાણીમાં થઈ રહેશે?
હા, ત્રણ પાણીમાં થઈ રહેશે.
ખેડૂત સીએફ કેનાલ ઉપર મારી 15 વીઘા જમીન છે અને સીડી કેનાલ ઉપર મારી 3 વીઘા જમીન ધરાવું છું, જે મિત્યાસ કેનાલ કહેવામાં આવે છે. અને ત્યાં બે કેનાલનો અમે લાભ લઈએ છીએ સરકારશ્રી દ્વારા જ્યાં પાણી આપવામાં આવે છે અવારનવાર એનાથી. અને મારે અત્યારે શિયાળુ જે રવિ પાક કહેવામાં આવે છે એ તલ છે, ઘઉં છે, રાયડો છે અને બાજરીનું થોડુંક વાવેતર કરેલું છે, એટલે બીજું થોડુંક કૂવાથી પણ કરેલું છે. અને પાણી સાહેબ અમને જો કેનાલ તરફથી મળે ને તો જ અમે કૂવાથી પણ પિયત કરી શકીએ. અને નાના ખેડૂતો બધા નાના જ છે અત્યારે તો, અહીં કોઈ સીમાત ખેડૂતો છે જ નહીં, તેનાથી અમને બહુ ફાયદો થાય છે. સાહેબ આ બીજું પાણી કેનાલમાં નાખવામાં આવ્યું છે.
અને પાંચ પાણીના અમને ફોર્મ આગોતરા લીધેલા છે અને પછી પાછા સરકારશ્રીને રજૂઆત કરશું અને સાહેબ કેનાલનું કામ ચાલુ થવાનું છે, એટલે કદાચ અમને મળે તો ડેમમાં પાણીનો સ્ટોક હશે તો અમને આપવામાં આવશે.
થાય.
કેનાલ ન હોય તો સાહેબ અમારે કંઈક તો મજૂરીએ ઉનાળે ચડી જવું પડે. શિયાળુ પાકમાં તો ઠીક છે, ખેતી કરી લઈએ, બાકી ઉનાળે પછી રાહતમાં જવું પડે. અહીંયા કોઈ એવો ખેડૂત નથી કે પોતાનું ગુજરાન ચલાવી શકે.
જમીન કયા પ્રકારની છે?
જમીન પ્રકાર છે કાળી માટીની, કાળી માટીની છે, પણ નીચે વેરણ છે, એટલે કૂવામાં પાણી થાય નહીં.
કૂવામાં પાણી ન રહે?
કેનાલથી જ અમે આની ઉપર જ રોજીરોટી કમાઈ શકીએ.